પહેલા સમાચારોમાં વાત કરીએ વરસાદી માહોલની, તો અમદાવાદ શહેરમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. અહીં બપોર બાદ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ હજુ પણ યથાવત છે. પ્રહલાદનગર, એસજી હાઈવે, વેજલપુર, ગોતા, શ્યામલ, આનંદનગર વિસ્તાર, બોડકદેવ તેમજ શિવરંજની વિસ્તારમાં હાલ પણ વરસાદ વરસી રહ્યો છે. તો અમદાવાદમાં ફરી એકવાર વરસાદી રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને જેમાં અમદાવાદના મોટાભાગના પશ્ચિમ વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો છે. પહેલા ભારે વરસાદથી શરૂઆત થઈ અને અત્યારે ધીમી ધારે વરસાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં પડી રહ્યો છે. જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો અમદાવાદના Prahladnagar, Jivraj park, satellite, SG highway તેમજ વેજલપુર વિસ્તારમાં વરસાદી માહોલ અત્યારે પણ યથાવત છે. સાથે જ ગોતા, શ્યામલ તેમજ શિવરંજની જેવા વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી વાતાવરણ સર્જાયું હતું.
તો અમદાવાદના એસજી હાઈવે પર વરસાદી પાણી ભરાયા છે. એસજી હાઈવેનો સર્વિસ રોડ પાણીમાં ગરકાવ થયો છે. કર્ણાવતી ક્લબથી વાયએમસીએ ક્લબ સુધીનો સર્વિસ રોડ સ્વિમિંગ પુલ બન્યો છે. સર્વિસ રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
અમદાવાદ શહેરમાં પાણી ભરાવા માટે મુશળધાર કે સામેલાધાર વરસાદની જરૂર નથી. માત્ર નજીવો વરસાદ પડે તો પણ અમદાવાદના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે. આ વાતની સાબિતી આપે છે આજે અમદાવાદમાં સાંજે પડેલો માત્ર 12થી 15 mm વરસાદ, જેના કારણે અમદાવાદના સરખેજ હાઈવે નજીક કર્ણાવતી ક્લબની આસપાસનો જે રોડ છે તેના સર્વિસ રોડ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે જે વાહન ચાલકો સર્વિસ રોડ ઉપરથી પસાર થાય છે તેમને કેવી અને કેટલી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો ભારે વરસાદ પડે અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાય તો તે વાત માનવામાં આવે કે વરસાદની તીવ્રતા વધારેથી નીચાણવાળો ભાગ હતો તો પાણી ભરાયું, પરંતુ માત્ર 12થી 15 mm વરસાદ હોય અને મુખ્ય હાઈવેના સર્વિસ રોડ પર પાણી ભરાય તો તેના માટે કોને દોષ દેવો તે સૌથી મોટો સવાલ છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે માત્ર નજીવા વરસાદમાં સર્વિસ રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેને કારણે સર્વિસ રોડ ઉપર જે વાહનો ચાલી રહ્યા છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લાંબા સમયથી આ સમસ્યા છે, પરંતુ તંત્ર દ્વારા આનો કોઈ નિકાલ હજુ સુધી કરવામાં આવેલો નથી. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.